નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને આજે જીરુના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિસનગર માર્કેટિંગ યાર્ડમાં 4061થી 4410 રૂપિયા બોલાયા. સિદ્ધપુરમાં 4151થી 4151, જામખંભાળિયામાં 4300થી 4655, સાવરકુંડલામાં 4000થી 4756, પોરબંદરમાં 3550થી 4700, ભચાઉમાં 4000થી 4701, ખાંભામાં 4870થી 4870, વિસાવદરમાં 3250થી 4147, રાપરમાં 3200થી 4671, બાબરામાં 3890થી 4880, ભુજમાં 4000થી 4425. ત્યારબાદ ખેડૂત મિત્રો, કડી માર્કેટિંગ યાર્ડમાં 3580થી 4751, અંજારમાં 3550થી 4800 અને ઊંઝામાં 4150થી 6300 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા જીરુના બજાર ભાવની જાણકારી મેળવી શકે.